બાપુ, હું તમને શું કહું, આ ફૂલીનું હે ને હવે ગમ્યા કરી નાખવાનું થાય છે.
પણ જે ક્યાં ઉતાવળ છે, ફૂલડી નાની છે.
હવે નાની નથી બાપુ, ગામમાં બધી અવરા નામ આવે હિના.
એવું છે?
હા.
તે મારા ફોન તો એક મહેમાન નો આવ્યો તો કે આ જોવા આવવાના છે, છોકરા વાળાની હારા છે, આવે એટલે સમજો ગમે ને તો કરી નાખશું.
ગમે કે ન ગમે બાપુ, મને ગમ્યું ને એટલે કરી જ નાખવાનું થાય છે.
હા તે તું કે એમ બસ.
હા ઈ.
ફૂલડીને તો બોલાઈ લઉં.
આ પૂછી જોવો એને.
આ ફૂલડી,
બોલો બાપુ.
સમજો તને છોકરા વાળા જોવા આવવાના છે, તારે આજ ક્યાંય જવાનું નથી.
બાપુ, હજી મારે લગ્ન ન કરવા, હજી તું હાવ નાની સૌ.
આ મૂંગી માર સાની માની, મને બધી ખબર છે તારી નાની હો ને તું અંદર જા અને તૈયાર થઈ જા, હારી અમને જોવા આવે છે. જેવો છોકરો હોય ને એવો ગમાલ લેવો હે, જોવો તમે.
આ તું કે એમ બટા બસ હવે.
દયા જ દેવી રાખવી ન આપડી, નકર આબરૂ કાઢશે આપડી.
હવે આ ક્યારે મોવડી આવશે? એકવાર સોરી જોવા જવાનું છે અને અમારા આ બાડું કાંઈ દેખતું નથી. આ બાડાનું થઈ જાય ને તો સારું. મારા ગોબરાનું તો હું ગમિયા નક્કી કરી નાખીશ. એટલે બાડા, અરે બાડા,
હા,
એટલે આમ આઈને
ક્યાં બેઠા હો?
એ આ બાજુ ખાટલામાં બેઠો છો. લે આમ જો તો આને ક્યાં ફર્યું બોરવા જવાનું, એક તો દેખતું નથી ને.
પણ મારી હોટી ખોવાય છે એટલે હાવણી લઈને આવ્યો હો.
આ પણ આ બાજુ, આ બાજુ અહીંયા બેસી જા.
કોની હાટું છોડી જવા જાવ?
હવે તારા હાટું જોવા જવાનું છે.
મારી હાટું?
હા.
તો મને કોણ છોડી દીશે?
એટલે આ તને દીસી હવે. હવે આ ગોબરો મારા જ્યાંનો ક્યાંય રખડતો હોય છે, ક્યારે આવશે?
એ બાપા, હાલો, કોઈની વાત કોઈની છે, હાલો જા.
એટલે હવે એને મોવડીને આવવા દે ને, મોવડી આવે એટલે જવાનું જ છે.
બીજે મોવડી ના આયા.
હા, અને આને તું ધ્યાન રાખજે, આ અહીંયા જઈને ગાંડાયું કરશે.
હે બાપા, છોડી કેવી છે?
એ મસ્તી કઈની છે, મૂંગો રે ને કાકા.
હે?
હા, આમ તો અહીંયા તાર શાંતિ જ બેહવાનું, ખાલી સા પી લે ને એટલે વાત પાકી.
કાંઈ વાંધો નહીં.
હા, આપણ મોવડી ક્યારે આવશે? જો આયા મોવડી.
કા ભૂપતભાઈ, રામ રામ.
હે રામ રામ.
હા, રામ રામ.
રામ.
કયો છોકરાને જોવા જવાનું?
હા હા, આ ચશ્મા પહેરે ઈ.
હા, ચશ્મા વસમા પહેરીને બેઠો હો, બાકી છોકરો ટોપ હે.
લાગે ને હીરા જેવો.
હીરા જેવો હે. હાલો હાલો તે.
બે મોડું થાય કા?
હાલો હાલો
મોડું થાય.
હાલો હાલો બાપા, હાલો.
હાલો હાલો, બેટા.
હાલે હાલે.
હાથે નહીં બેઠો થઈ જાય.
એ એવું નથી, આ થોડો લુગડા બગડી જાય ને એટલે ઊભો કરવો પડે.
બાડા મરીને હરખો મારીને.
આય ગોબરા, આમ જો અહીંયા આપણે જોવા જાય ને અહીંયા એને નો ખબર પડી જો કે આ બાડો હસી.
હા હા, એ વાત થાય છે તમારી.
મોવડીને નો ખબર પડવા દેતો, નકર તારું ડોહું કરશે નહીં.
એ પટેલ, હાલો હવે હાલો.
એટલે અહીંયા કઈ બોલતા કેમ નથી? આ બધું બંધ કેમ થઈ ગયું?
એ બાડા, આમ જવાનું તારું બાપ. હાલ મળ્યા.
તે હું કિંકા સાતો હતો.
એ તારો બાપ ઊંધો જાતો, આમ આમ જવાનું. હા હાલ.
અને હું કહું કે આને હા સમજી હવે.
પેલા બાડાનું શું કરવું? હાલો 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 હાલો. એ ઠીક ઠીક. બાડો
જો મહેમાન આયા.
હા.
આવો, રામ રામ.
એ આરામ.
રામ.
આ કેમ આમ કરે છે?
એવું નથી, મોટાની ઇજ્જત કરે ને એટલે પગે પગે લાગ.
તો પગે લાગ.
અહીંયા નહીં આયા લાગ ને.
મને નહીં, મારા બાપુને લાય.
ત્યાં લાગે.
કેમ આમ કરે છે?
એ શરમાય એટલે.
છોકરો શરમાય હે.
બેહો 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 બેહો, આપણે હેઠા બે જાઓ, બે જા બે જા.
કયો છોકરો હે?
આ એ ચશ્મા વાળો લાગે હે ને હીરા જેવો.
ઈ હે? બાપુ ફૂલીને બોલાવો.
બટા સા લેતી આવજે. છોકરો સારો હો બટા, તને ગમે હે ને?
હા બાપુ, મને ગમે હે.
ફૂલડીને ગમે ને એટલે આપણે તો ઓન ને ઓન લગ્ન કરી દેવા છે.
હા.
બટા સા દે.
બસ બસ.
બટા જોઈ લીજે, ઓલા ચશ્મા પહેર્યો ને છોકરો છે.
હા.
એ નથી પીતો સા, રાધા હે.
એવું છે.
એવું હું
તો જો જો.
જોવાનું.
આ જોઈ લીજો મારી છોડી. બસ બસ.
છોકરો બહુ શરમાળ લાગે હો.
બટા તને છોકરો ગમ્યો?
બાપુ, હું એમ તમને ન કહું, મારે આને હારે છે ને પર્સનલમાં વાત કરવી પડે.
એકલા વાત કરવી છે?
હા.
એ અત્યારે જમાનામાં એકલા વાત કરવાની નો પટા હની.
કરવી પડે, મારે કરવી હે.
મૂકો રે કાકા, શું કરે?
પણ મારી છોડીને ન વાંધો, તમારા છોકરાને ન વાંધો, તો પણ વાત કરવા દ્યો ને.
સમજો હગા, અમારે છોકરાને અને છોડીને વાત કરવા જવાની સિસ્ટમ નથી. અમારે હગા આમ જો ગામમાં વાતું કરે.
એ પટેલ, અત્યારના જમાનામાં વાત કરવા દેવી પડે અને માહિત પછી ડખા થાય.
આય ગોબરા, તું આને હારે જા, જા વાત કરીએ જા.
અત્યારે સિસ્ટમ હે વાતું કરવાની.
તમારે શું કામ છે આરે?
એવું ના, આ શરમા એટલે હું મૂકતો હાલો, મૂકવા આવો. હાલે હાલે.
એવું છે, હાલો.
હાલને કાકા.
આ એમ કેમ કરે પટેલ?
શરમાય છે છોકરો.
એવું હે.
એ હરવા હાલજો, અંદર અંધારું છે.
મારે કાયમ અંધારું જ છે.
ભૂંગો હે.
શું કીધું?
કાંઈ નહીં.
હાલ હું જાઉં છું, વાત કરી લીજે હરખી હો.
તો
તમે છે ને મને બહુ ગમો છો અને લાગો છો રૂપાળા, પણ તમને છે ને આ ચશ્મા હારા ન લાગે. એક ચશ્મા કાઢી નાખો.
ના હો, ચશ્મા નહીં કાઢું.
પણ તમે ચશ્મા કાઢી નાખો એટલે તમે હીરા જેવા લાગો.
ના, ભલે હીરા જેવો લાગુ પણ ચશ્મા તો હું કાઢી શકું.
પણ કાઢી નાખો ને.
ના,
તમારે શું તમારે આ લગ્ન ન કરવા?
હં.
તમે કાઢી નાખો.
ના,
તમે હું કામ નહીં કાઢો? હાલો, હું બધા સામે જઈને તમને કઢાવું. હાલો, આમ હાલો. મારે ચશ્મા ન કાઢતો લે. એ બાપુ, આ ચશ્મા ન કાઢતો, મારે આના લગ્ન જ ન કરવા.
એ પટેલ જો ને ચશ્મા કાઢી નાખે.
હવે અમારે છોકરો શરમાય છે.
ચશ્મા કાઢ નાખ.
ચશ્મા તો હું આજે નહીં કાઢું ને કાલે નહીં કાઢું.
કા?
મને ક્યાં દેખાય છે? હા, મારા બાપુએ તમને કીધું નહીં કે હું નથી દેખતો એમ?
શું? બાડો છો?
હા.
એ પટેલ, અંધારામ રાખીને આવી વાતો ન કરાય. એ હાલો, એ ઘર બહાર નીકળો, એ હાલો.
ઓલા બાદુરિયાને મારો ઈ જ લઈને આવ્યો હે.
પણ મને નથી ખબર. હા બોલો, ફેરી નાખવાની અમારે.
મારો દીકરો ક્યાં જાય? નીકળો ઘર બહાર.
આયા.
આ બાડાર કોઈ લગ્ન કરે?
નીકળો, નીકળો.
ઉપડો ઉપડો.
હું આયા, હું આયા.
પણ મને નથી ખબર પટેલ.
પટેલ નો દીકરો ક્યાં હતા? બાડાને લઈને આવે પાછો.
મને નથી ખબર.
કોઈ દી હવે મારા ઘરે માંગુ લઈને ન હતો. નીકળ.
બાપુ, હમણાં તમે મને બટકારી દે.
આ શું એ?
હવે કઈ ખારા મૂર્તિયા લાવજો.
એ હો.
ઈ હારું જોવાનું કર્યું તે, નકર હમણાં કરી બિયારા નાખી.